પૂરતી વ્યવસ્થા મળતી નથી અને સાત અહીંયા ભણી હતી અને આઠમાંથી અહીંયા જવું પડે છે અમને ત્યાં ભણવા માટે પૂરતા પ્રમાણમાં ક્લાસ પણ મળતા નથી અને ટીચરો પણ મળતા નથી આજે કસ્તુરબા કન્યા વિદ્યાલય જે છે એ કોંગ્રેસ સરકારે એવી બાળિકાઓ કે જેમને ભણવા માટે ખાસ મદદની જરૂર છે ખાસ શિક્ષકોની જરૂર છે અમારે એ માંગ છે કે અમને અહીંયા ફરીથી ભણાવવાનું શરૂ કરવામાં આવે ત્યાં અમને તકલીફ પડે છે જેનાથી અમે અહીંયા ભણવા અને રહેવા માંગીએ છીએ એવું લાગે છે કે આ સરકાર આદિવાસીઓને ભણવા માંગતી જ નથી જવાબદાર કોણ એટલે સરકારને ખરેખર વિચારવું જોઈએ કે દીકરીઓ જ્યાં રહે અને જ્યાં અહીં આ જગ્યાએ ભણી શકે એવું અમારી

સમગ્ર શિક્ષા ગાંધીનગર દ્વારા છોટાઉદેપુર જિલ્લાની અંદર વર્ષ બે હજાર ચાર પાંચથી ચાર કેજીબી શરૂ કરવામાં આવી હતી આ દિન સુધી અત્યારે આઠ કેજી કાર્યરત છે તે પૈકી કવાણ તાલુકાની મોગરા કેજીબી હાલ બાળકો શિક્ષણ કાર્ય પણ લઈ રહ્યા છે અને ત્યાં એમનું રેસિડન્ટ પણ ત્યાં જ છે કારણ કે ત્યાં નજીકમાં કોઈ આઠથી દસ કિલોમીટરમાં માધ્યમિક કે પ્રાથમિક શાળા ઉપલબ્ધ નથી બાકીની શાળાઓની અંદર પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ ઉપલબ્ધ હોવાથી બાકીની કેજીબીવીની અંદર ભણતી દીકરીઓને માત્ર રહેવાની સુવિધા છે અને અન્ય નજીકની શાળામાં અભ્યાસ માટે ત્યાં મોકલવામાં આવે સમગ્ર શિક્ષા દ્વારા નજીકની શાળામાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને તેમના શિક્ષણ કાર્ય માટેની વ્યવસ્થા કરવામાં આવેલી છે જ્યારે આઠથી દસ કિલોમીટરમાં શાળા ઉપલબ્ધ ન હોય તેવી કીધી માત્ર શિક્ષણ કાર્ય અને રેસિડન્ટ સાથેની સુવિધા પૂરી પાડવામાં આવે છે નજીકની માધ્યમિક શાળા અને પ્રાથમિક શાળામાં જ્યાં બાળક બાળકીઓનું શિક્ષણ કાર્ય ઉપલબ્ધ થાય તે રીતે સરકાર છેલ્લા બે વર્ષથી આ પ્રમાણેની વ્યવસ્થા કરી અને માત્ર જે દીકરીઓને નજીકની પ્રાથમિક અથવા માધ્યમિક શાળામાં શિક્ષણ કાર્યો કરવા માટેની સગવડ છે ત્યાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા આપીને ત્યાં મોકલવામાં આવે છે કયા વર્ષથી શૈક્ષણિક કાર્ય હોસ્ટેલમાં બંધ કરવામાં આવ્યું સનની બે હજાર ત્રેવીસ ચોવીસથી ગઈ વર્ષે જ આપણે ઓલરેડી સરકારશ્રીની સૂચના મુજબ આપણે શિક્ષણ કાર્ય નજીકની પ્રાથમિક શાળામાં મોકલવા માટે અને માધ્યમિક શાળાઓમાં પણ મોકલવામાં આવે છે જિલ્લામાં પ્રાથમિક શાળાઓમાં ઓરડાની અછત શિક્ષકોની અછત વર્ષોથી છે ગામડાના બાળકોને બેસવા માટે પૂરતા ઓરડા નથી વર્ષોથી કસ્તુરબા ગાંધી વિદ્યાલયમાં શિક્ષણ મેળવતી વિદ્યાર્થીનીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે હું કેજીબી જોજમાં અભ્યાસ કર અભ્યાસ કરતી હતી હવે હું જ્યાંથી આઠમાં આવી છું ત્યારે અમારે ગમાન ફળા પ્રાથમિક શાળામાં ભણવા જવું પડે છે પૂરતી વ્યવસ્થા મળતી નથી અમને ત્યાં ભણવા માટે પૂરતા પ્રમાણમાં ક્લાસ પણ મળતા નથી અને ટીચરો પણ મળતા નથી અહીંયા મને સ્માર્ટ ટીવીમાં ભણાવવામાં આવતું હતું તેથી અમે મુક્તપણે ભણી શકતા હતા પણ હવે ત્યાં છોકરાઓ પણ છે એટલે એટલા માટે અમે ભણી શકતા નથી અમારે એ માંગ છે કે અમને અહીંયા ફરીથી ભણાવવાનું શરૂ કરવામાં આવે અને સાત અહીંયા ભણી હતી અને આઠમાંથી ત્યાં જવું પડે છે ત્યાં અમને પૂરતા વર્ગખંડ અને શિક્ષકો પૂરતા મળી રહેતા નથી અને જવા આવવામાં પણ તકલીફ પડે છે અહીંયા અમને સીએલ ક્લાસ અને સાંજે પણ થોડું ભણાવવામાં આવે છે જેનાથી અમે અહીંયા ભણી શકીએ છીએ અહીંયા ક્લાસો પણ સારી રીતે સારા હતા જેનાથી અમે અહીંયા સારી રીતે ભણી શકતા હતા ત્યાં છોકરા હોવાથી અમે ત્યાં સારી રીતે ભણી શકતા નથી અને ત્યાં અમને બેસવાની તકલીફ પડે છે જેનાથી હું અહીંયા ભણવા અને રહેવા માગું છું ત્યાં વર્ગખંડ પણ પૂરતા નથી અને શિક્ષકો પણ પૂરતા નથી પહેલા અહીંયા સારું બનાવતા હતા અને ત્યાં ભણવાની મજા આવતી નથી અહીંયા મેડમો પણ પૂરતા હતા અને ત્યાં પૂરતો સ્ટાફ નથી જેનાથી અમે અહીંયા પ્રોજેક્ટ પર બની શકતા હતા ત્યાં અમને તકલીફ પડે છે જેનાથી અમે અહીંયા ભણવા અને રહેવા માંગીએ છીએ આદિવાસી વિસ્તારમાં શિક્ષણની સુવિધાની ઘણી ઊણપ છે ત્યારે સરકારે આવા કસ્તુરબા ગાંધી વિદ્યાલયોમાં શિક્ષણ સુવિધા બંધ કરીને વિદ્યાર્થીનીઓ સાથે અન્યાય કર્યો છે સ્કૂલની બહાર અભ્યાસ માટે વિદ્યાર્થીનીઓ જાય છે ત્યારે તેઓને પગપાળા ચાલીને નજીકની સ્કૂલોમાં જવું પડે છે જ્યારે ધોરણ નવ થી બાર ની વિદ્યાર્થીનીઓને દસ દસ કિલોમીટર દૂર અભ્યાસ કરવા માટે જવું પડે છે એક દીકરીની વાલી તરીકે મારી એ રિક્વેસ્ટ છે કે હોસ્ટેલમાં દીકરીઓ રહી શકે અને સારી રીતે અભ્યાસ અહીંયા જ કરી શકે એમને અભ્યાસ કરવા માટે હોસ્ટેલ છોડીને બહાર ના જવું પડે એના માટે અમે વાલી તરીકે જે વાલી મિટિંગ રાખીએ એમાં રિક્વેસ્ટ કરીએ છીએ અત્યારે છેડતીના પ્રશ્ન બને છે દીકરીઓને એકલું મૂકવું બહુ અઘરી વાત છે એવી રીતે વાલીની જેમ જે મેડમો છે એમની બી જવાબદારી છે દીકરીઓ આપણે એમને રજા પડે અને ઘરેથી અહીં હોપની કરીએ એટલે એમને પોતાની દીકરી તરીકે બધી ફરજ નિભાવી પડે છે અત્યારે કેવું કેવું બધું બને છે અને કંઈ બી પ્રશ્ન બને અને મેડમ જાણ કરે તો જ વાલીને ખબર પડે ને તો સ્કૂલમાંથી દીકરીઓ આવતી હોય અને રસ્તામાં એકલા પડે કોઈ બી કંઈ બી પ્રશ્ન બને અને બેનોને ના ખબર હોય તો એમાં જવાબદાર કોણ એટલે સરકારને ખરેખર વિચારવું જોઈએ કે દીકરીઓ જા રહે અને જા અહીંયા આ જગ્યાએ ભણી શકે એવું અમારી વિનંતી છે અહીંયા છઠ્ઠા ધોરણથી અહીંયા અહીંયા મૂકી છે અહીંયા જ પહેલાં તો અહીંયા જ હતું આ વર્ષે લોકો ત્યાં પેલામાં સમાવેશ કર્યો છે સ્કૂલમાં એટલે મૂકવા તો જાય છે બેનો સ્કૂલના ટાઈમે અને છૂટે તે ટાઈમે લેવા પણ જાય પણ અચાનક કંઈ તાવ માથું થાય દીકરીઓને અને આવવાનું થાય

મદદની જરૂર છે ખાસ શિક્ષકોની જરૂર છે એવી શાળાઓ બે હજાર ચારમાં શરૂ કરેલી અને એનાથી ઘણી બધી છોકરીઓને સારું શિક્ષણ મળતું હતું પરંતુ બીજેપી સરકાર જે છે એ કોંગ્રેસની જેટલી પણ સારી યોજનાઓ છે એને આગળ ચલાવવા માટે સક્ષમ નથી એવું લાગે છે એટલા માટે આવી શાળાઓ બંધ કરી ઘણી બધી જે શાળાઓના મકાનો કોંગ્રેસે બનાવ્યા હતા એ મેન્ટેન નથી કરી શકતી જે શિષ્યવૃત્તિઓ છે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ પણ કોંગ્રેસની સરકારે બે હજાર દસમાં શરૂ કરી હતી એ પણ ચલાવી શકતી નથી તો જેટલા જેટલા આદિવાસીઓ હિતમાં જેટલી પણ સારી યોજનાઓ હતી એમાં ખાસ આ કસ્તુરબા બાલિકા વિદ્યાલય જે છે એ એટલા સારા હિતોથી શરૂ થયેલી આ સ્કૂલ છે જે સરકાર ચલાવી શકતી નથી અને એના કારણે વિદ્યાર્થીનીઓને દૂર ભણવા જવું પડે છે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થાનો પ્રશ્ન છે ત્યાં એમની સાથે કોઈ સારો વ્યવહાર ના થાય એવા પણ ઘણા બધા પ્રશ્નો છે તો આ ખૂબ જ કમનસીબ છે કે સરકાર આદિવાસીઓ માટેની જે સારી યોજના કોંગ્રેસે શરૂ કરેલી એને નવી તો શરૂ ના કરે પણ કમસે કમ સારી યોજનાઓ શરૂ રાખી શકે એ પણ નથી કરી શકતા ખૂબ જ કમનસીબ છે આપણા માધ્યમથી હું વિનંતી કરું કે આ કસ્તુરબા બાલિકા વિદ્યાલય છે એમાં શિક્ષકો રાખે અને એ સ્કૂલો શરૂ રાખે સરકાર ખૂબ જ મોટી મોટી વાતો કરે છે હજારો કરોડ રૂપિયા આદિવાસી માટે ફાળાવ્યા એવી મોટી જાહેરાતો થાય છે પણ ક્રમશઃ શિક્ષણ ખાડે જાય છે જે મકાનો જર્જરી છે એ બધા બનાવી શકતા નથી અને આ સ્કૂલો જે છે શરૂ કરેલી એ બંધ કરે છે અત્યારે તો નવી શરૂ થવી જોઈએ ડિમાન્ડ છે લોકો વધારે ભણવા માટે જાગૃત થયા છે તો જરૂરિયાત વધારે છે પણ એવું લાગે છે કે આ સરકાર આદિવાસીઓને ભણાવવા માગતી જ નથી એ કોઈ પણ રીતે જે વ્યવસ્થા છે ને બંધ કરે છે દીકરી એક પેઢી સરકારે આ સૂત્રો બનાવ્યા પરંતુ સરકાર જ સૂત્રોનું પાલન કરતી નથી રેહાન પટેલ નેશન બ્રેસ ન્યુઝ છોટાઉદેપુર સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ બ્રુઝ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર